નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો સમાચારો મળી રહ્યા છે કે ભારત ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે પાકિસ્તાન નહીં જાય. 2006 પછી એવું નથી બન્યું કે ભારત પાકિસ્તાન કોઈ પણ ટ્રોફી મેચ રમવા માટે ગયું હોય, ત્યારે ફરી એક વખત હવે ભારત પાકિસ્તાન નહીં જાય ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે તેવા સમાચારો મળી રહ્યા છે. તેના વિશે પણ વાત કરીશું. તેની સાથે ભારત અને ઝિમ્બાબ્વેની જે શ્રેણી ચાલી રહી છે અને તેમાંની જે ત્રીજી મેચ છે તેમાં પણ ભારતે જીત મેળવી લીધી છે અને 2-1ની આજે સરસાઈ ભારતે મેળવી છે, તે કેટલી અગત્યની છે તેના વિશે પણ કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીશું એક અહેવાલ પર. સમાચારો મળી રહ્યા છે કે ભારતીય ટીમ ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે પાકિસ્તાન નહીં જાય. બંને દેશોના સંબંધો હજુ સામાન્ય નથી થયા, એટલે ચેમ્પિયન્સ ટ્રોફીની ભારત સાથેની મેચો કોઈ બીજા ન્યુટ્રલ સ્થળે રમાડાય તેમ બની શકે છે. દુબઈ અથવા શ્રીલંકાએ લોકેશન હોઈ શકે તે આઈસીસીને જણાવી દેવાનું મન બીસીસીઆઈએ બનાવી લીધું હોય તેમ લાગે છે. એશિયા કપ રમવા માટે પણ ભારતે પાકિસ્તાનનો પ્રવાસ કર્યો ન હતો અને અંતે આ મેચો શ્રીલંકામાં યોજાઈ હતી. પરિસ્થિતિઓ હજુ પણ યથાવત છે. બીજી તરફ ભારત ઝિમ્બાબ્વેને ત્રીજી ટી20માં ફરી એકવાર હરાવીને શ્રેણીમાં 2-1થી લીડ લઈ લીધી છે. ગઈકાલે રમાયેલ મેચમાં ભારતે આપેલ 183 રનના ટાર્ગેટ સામે ઝિમ્બાબ્વે 6 વિકેટે 159 રન જ કરી શક્યું હતું. આમ ભારતે આ મેચ 23 રનથી જીતી લીધી હતી. જોકે ઝિમ્બાબ્વેના બેટર્સ જોરદાર રમ્યા હતા. ખાસ કરીને માયર્સે 49 બોલમાં 65 રન તથા મોડાન્ડેએ 26 બોલમાં 37 રન બનાવ્યા હતા, પણ ટાર્ગેટ ચેસ કરવામાં સફળ ન થયા હતા. સુંદરે 4 ઓવર્સમાં માત્ર 15 રન આપીને ઝિમ્બાબ્વેની 3 વિકેટો ઝડપી હતી અને મેન ઓફ the match પણ બન્યો હતો. આવેશ ખાને 3 વિકેટો ઝડપી હતી. ભારતીય બેટિંગમાં કેપ્ટન ગિલે 49 બોલમાં 66 રન બનાવ્યા હતા, જ્યારે ઋતુરાજ ગાયકવાડે પોતાનું ફોર્મ જાળવી રાખતા 49 રન બનાવ્યા હતા. તો અશોકભાઈ, ઘાંચમાં ચેમ્પિયન્સ ટ્રોફી આ ટાઇટલ કેટલું સાર્થક કહી શકાય છે કે જ્યારે ફરી એક વખત આ સમાચારો આવ્યા છે કે ભારતીય ટીમ પાકિસ્તાન આ ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે નહીં જાય?
સૌ પ્રથમ તો ઘાંચમાં ચેમ્પિયન્સ ટ્રોફી કહેવી એના કરતાં એક વસ્તુ ચોક્કસ છે કે ભારતે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે ભાઈ, we are not going to Pakistan. એટલે ચેમ્પિયન્સ ટ્રોફી તો રમાશે, પણ જે ચેમ્પિયન્સ ટ્રોફીની અપેક્ષા પાકિસ્તાન રાખી રહ્યું છે અથવા તો સમગ્ર વિશ્વ રાખી રહ્યું છે કે પાકિસ્તાનમાં આ ઇવેન્ટ યોજાય, કારણ કે 1996 પછી પ્રથમવાર આઈસીસીનો ઇન્ટરનેશનલ ઇવેન્ટ એ પાકિસ્તાનમાં થઈ રહ્યો છે. It's a very big thing. Asia Cup રમાયો, પણ એ પણ ત્યાં અને શ્રીલંકામાં રમાયો. તો ક્યાંક ને ક્યાંક આ એક મોટો ઇવેન્ટ છે કે જેમાં ટોચની 8 ટીમો ભાગ લે છે. બાંગ્લાદેશ, ભારત, ન્યૂઝીલેન્ડ, પાકિસ્તાન. બીજા ગ્રુપમાં તમારી પાસે અફઘાનિસ્તાન છે, ઓસ્ટ્રેલિયા છે, ઇંગ્લેન્ડ છે, સાઉથ આફ્રિકા છે. એક જબરજસ્ત ટુર્નામેન્ટ જેને કહી શકાય. ઘણા બધા વર્ષોથી આ બંધ હતી, નાવ રિવાઇવ કરવામાં આવી છે 2025માં. અને એ ટુર્નામેન્ટ રમવા માટે ભારતે કહ્યું છે કે અમે ત્યાં નહીં જઈએ. ઓફકોર્સ એનું ઓફિશિયલ હજુ આપણી પાસે એ નથી આવ્યું, પણ સમાચાર છે કે ભાઈ એને જે કહેવામાં આવ્યું છે બીસીસીઆઈ તરફથી, એમાં એમ જણાય છે કે ભાઈ જવાના નથી. અને આની પહેલાં પણ એશિયા કપમાં ગયા નથી જ, એટલે એમાં કોઈ પરિસ્થિતિઓમાં કોઈ બહુ ખાસ ફેર પડ્યો નથી. એશિયા કપ હમણાં જ રમાયો છે, એટલે આ ઘાંચમાં કરતાં રમાશે તો ખરી આ ટુર્નામેન્ટ, પણ જે રીતે રમાવી જોઈએ, એક જ જગ્યા ઉપર અથવા એક જ દેશ એનું આયોજન કરે અને એક જ દેશને એની રેવન્યુ મળે અને એક જ દેશ એને સારી રીતે રમાડે, એ શક્ય નહીં બને. અહીંયા જે બી થશે રેવન્યુ શેરિંગ થઈ જશે, કારણ કે તમે ધારો કે અમુક મેચો જે ભારત રમવાનું છે એ કદાચ તમે શ્રીલંકા અથવા તો દુબઈ ક્યાંક આપો તો ડેફિનેટલી તમારા એક્સપેન્સીસમાં વધારો થાય, તમારી રેવન્યુમાં ઘટાડો થાય. તો માનું છું કે આ બધી બાબતો ખાસ કરીને પાકિસ્તાન બોર્ડને નડી શકે છે. ભારતનું સ્ટેન્ડ ક્લિયર છે, કારણ કે જે રીતે અત્યાર સુધીની ઘટનાઓ ઘટી છે એમાં ભારત પાકિસ્તાન જાય એવી શક્યતાઓ બહુ ઓછી દેખાઈ રહી છે. ઓફકોર્સ પાકિસ્તાને પોતાનો ડ્રાફ્ટ સોંપ્યો છે, એ બધી વાત તો બરાબર છે, પણ અત્યારના તબક્કે એમ લાગે છે કે સ્પ્લિટ એટલે કે જે હાઇબ્રિડ મોડલ, એ હાઇબ્રિડ મોડલ ઉપર આ ટુર્નામેન્ટ રમાય એવી ક્યાંક શક્યતા મને વધારે જણાઈ રહી છે.
જી, ચોક્કસથી અશોકભાઈ, પણ શું લાગે છે કે હવે વિકલ્પો શું રહેશે? જેમ કે 2004 અને 2006માં જે એક્સચેન્જ ટૂરનું આયોજન થયું ત્યાર પછીથી આપણે અગાઉ પણ વાત કરી કે એવું શક્ય જ નથી બન્યું કે પાકિસ્તાન જઈને આપણે કોઈ મેચ રમ્યા હોય. ફરી એક વખત આ શક્ય નથી બનવાનું તેવું લગભગ હવે કન્ફર્મ જ છે એવું માની શકીએ છીએ. ત્યારે હવે આઈસીસી નિર્ણય કેવી રીતે લેશે અને શું વિકલ્પો છે હવે?
આઈસીસી પાસે વિકલ્પો એવા છે કે પાકિસ્તાને ડ્રાફ્ટ સોંપ્યો છે કે ભાઈ આ પ્રમાણે અમે ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન કરીશું, because they are the host. એમણે તમામ આઠે આઠ દેશોને, એટલે કે 7 દેશોને પૂછવું પડશે કે ભાઈ આનું શું થઈ શકે, what could be the right solution.
જી.
અને તમામે તમામ ટીમોનું મેનેજમેન્ટ જે એગ્રી થાય એ પ્રમાણે આઈસીસીને નિર્ણય લેવો પડે. આઈસીસી ઓફ their own એવો નિર્ણય ના લઈ શકે કે ચલો ભાઈ અહીંયા નથી તો તમે અહીંયા રમાડો. એટલે હું માનું છું કે બાકી બધા દેશો પણ આની અંદર ઇન્વોલ્વ થશે, એમનો વ્યૂ પોઈન્ટ લેવામાં આવશે અને જે મેજોરિટી પ્રમાણે બનતું હશે એ પ્રમાણે આયોજન થશે. એક વસ્તુ તો ચોક્કસ છે ભારતનું ધનાઢ્ય બોર્ડ છે, ભારતની ટીમ વર્લ્ડની એક નંબરની ટીમ છે. T20 હોય, વન ડે હોય, ટેસ્ટ મેચ હોય, ભારતની ટીમ એક પડકારજનક ટીમ હંમેશા માનવામાં આવે છે. હતા જમાના એ વખતે વર્ષો પહેલાં કે જ્યારે પાકિસ્તાન ડોમિનેટ કરતું હતું અને આપણે ડિફેન્સિવ હતા, પણ ત્યારબાદ રિસન્ટ પાસ્ટમાં જે કંઈ થયું છે એમાં એમ કહી શકાય કે ભારતની ટીમ એટલી મજબૂત તો ચોક્કસ છે કે એના વિના એક પણ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ તમારે રમાડવી એ મુશ્કેલ બની શકે છે. રેવન્યુ પોઈન્ટ ઓફ વ્યૂ પણ, કારણ કે બાકીના દેશોને કેટલા પ્રેક્ષકો મળશે નોબડી નોઝ. અને ખાસ કરીને પ્રેક્ષકોની જો તમે વાત કરતા હો તો ભારતના જે પ્રેક્ષકો છે, પાકિસ્તાનના પ્રેક્ષકો છે, એ બંને ધારો કે પાકિસ્તાનમાં મેચ રમાતી હોય ને જે આનંદ આવે અથવા તો જે ઉત્સાહ હોય, એ હું માનું છું કે આ સ્પ્લિટ એમાં ના એ થઈ શકે.
જી
એટલે વિકલ્પો આઈસીસી પાસે એ જ રહેશે કે ધારો કે ભારત એમ કહે કે નહીં, અમે તો નથી જ જવાના, તો એવું તો નહીં થાય કે ભારતને કહેશે કે ઓકે, તમે ભાગ નહીં લો, because we are one of the strongest team financially, officially તમે જોવા જાઓ, રેન્કિંગમાં જોવા જાઓ તો we are one of the best team.
હમ
તો હું માનું છું કે એટલા માટે એમણે એ રસ્તો કાઢવો પડે કે ભાઈ, અમુક મેચો શ્રીલંકામાં રમાડવામાં આવે.
હમ G G G
This is one way. અને બીજો એક તબક્કો, બીજો એક ઓપ્શન એવો છે કે ભારતની જે મેચો છે એ દુબઈ ખાતે રમાડવામાં આવે. તો આ બે ઓપ્શન છે. બાકીની જેટલી મેચો છે એટલી મેચો પાકિસ્તાનમાં એ લોકો જે પ્રમાણે પ્લાનિંગ કર્યું છે એ પ્રમાણે એ લોકો ત્યાં રમાડી શકે. આવું કંઈક વચગાળાનું આયોજન થાય એવી મને એ લાગે છે, કારણ કે હું નથી માનતો કે ભારતના સ્ટેન્ડમાં કોઈ ફેર પડે અને ભારત અચાનક એમ ડિસાઇડ કરે કે ઓકે, we are going, એ શક્યતા ઓછી જણાઈ રહી છે અત્યારે.
જી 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 અશોકભાઈ, પાકિસ્તાને ચેમ્પિયન્સ ટ્રોફીનો જે ડ્રાફ્ટ આપ્યો છે તેમાં કયા ખાસ મુદ્દાઓ જોવા મળી રહ્યા છે?
સી, પાકિસ્તાને જે ડ્રાફ્ટ આપ્યો છે એમાં પોઈન્ટ ઓફ વ્યૂ રાખવામાં આવે છે કે ભારતની તમામે તમામ મેચો લાહોરમાં યોજાશે for the security reason, so that they can keep a close watch and everything can be fine. એટલે પહેલી વસ્તુ એ છે કે બાકીની મેચો કરાચીમાં રમાશે અથવા તો બીજા કોઈ જગ્યાએ રમાશે, પણ ભારતની મેચો લાહોર ખાતે રમાશે. અને એવી પ્રમાણે સાત મેચો જે એ લાહોરમાં છે, ત્રણ મેચો કરાચીમાં છે, પાંચ મેચો રાવલપિંડીમાં. આમ ત્રણ જગ્યાએ રમવાનો એમણે જે ડ્રાફ્ટ આપ્યો છે એમાં તો એ જ પ્રમાણે છે કે ભારત પાકિસ્તાન રમવા આવશે.
હમ હમ
ઇવન એ લોકોના બોર્ડે પણ કીધું કે અમે કોઈ પણ મેચ શિફ્ટ કરવા તૈયાર નથી.
હમ જી
અત્યારનું સ્ટેન્ડ એ રીતનું છે. ઓબ્વિયસલી હોય, કારણ કે એમને પણ એમનો પોતાનો જે સિક્યુરિટીનું જે પ્લાનિંગ હોય અથવા એ બધી વસ્તુ હોય, એટલે ડેફિનેટલી બીજા બધા દેશો જો ત્યાં રમતા હોય તો ભારત કેમ ના આવી શકે, એવો એક સવાલ સામાન્ય રીતે ઉદ્ભવે.
જી
આ જે વસ્તુ છે કોઈ બીસીસીઆઈને ડિસાઇડ કરવાની વસ્તુ નથી, બંને દેશ વચ્ચેની વાતો છે.
હમ
એટલે કદાચ આપણે ના જઈએ એ શક્યતા વધારે અહીંયા ઊભી થાય. પણ હા,
અશોકભાઈ, લાગે છે કે ક્યાંક અત્યારે જનરલી, ચલો આ તો આપણે ક્રિકેટ ટર્મ્સમાં વાત કરી રહ્યા છે, પણ જનરલી અત્યારે એવી સિચ્યુએશન છે બંને દેશોની કે હજી પણ ભારતે પાકિસ્તાનમાં ન જવું જોઈએ, જો આપણે સ્પોર્ટ્સને અને ક્રિકેટના ફેન્સને લઈને જો વાત કરીએ તો?
સી, ફેન્સ અને ક્રિકેટ એક અલગ વસ્તુ બની જાય છે.
પણ બંને દેશો વચ્ચેના સંબંધો, that is on priority. મુંબઈના હુમલા પછીના જે સંબંધો વણસ્યા છે એ હજુ સમધારણ થયા નથી અથવા તો એવી કોઈ ચર્ચા નથી કે જ્યાં આપણે એ કરી. ઓફકોર્સ પાકિસ્તાનના ઘણા ખેલાડીઓ ભારત રમવા આવે છે, એવું નથી, હોકીની ટીમ પણ આવી ગઈ એમની, એવું અહીંયા આવવા માટે કોઈ નથી, પણ ભારત પાકિસ્તાન નહીં જાય એ સ્ટેન્ડ બહુ ક્લિયરલી ઇન્ડિયાએ લીધું છે અને એ સ્ટેન્ડમાં બીસીસીઆઈ પણ આમાં ચેન્જ ના કરે unless until the program is approved by the Government of India. એટલે એ સ્ટેન્ડ અત્યારે ક્લિયર લાગે છે. તમે જે વાત કરી, બંને દેશોના ખેલાડીઓ વચ્ચે કોઈ વૈમનસ્ય નથી, કોઈ દુશ્મનાવટ નથી, બંને મિત્રો તરીકે જ એ કરે છે. આપણે ઘણા બધા ફોટોગ્રાફ્સને એ બધું જોઈએ છે, જે રીતે બાબર આઝમ વિરાટ કોહલીની એ કરતા હોય કે એ બધા વાતો કરતા હોય, so they are so friendly અને એમાં એ રીતના વાતાવરણ હોઈ શકે. એટલે એ ફ્રેન્ડલી વાતાવરણ તો રહેશે જ. ટીમો વચ્ચે કોઈ વૈમનસ્ય અત્યારે ના હોય, સ્વાભાવિક છે. હવે ફેરફાર થશે કે કેમ, that depends upon Government of India. એટલે એમાં હું માનતો નથી કે કોઈ બીસીસીઆઈનો બહુ મોટો રોલ હોય, પણ બંને દેશોના લોકો પણ એમ ઈચ્છે કે ભાઈ ચલો આપણે જઈને ત્યાં આગળ રમીએ અથવા તો બંને દેશોના સંબંધો સારા થાય.
જી જી
પ્રયત્નો થતા હશે અને થઈ રહ્યા છે. બાકી તો અત્યારે એમ છે સ્ટેન્ડ કે ભાઈ we are not going to Pakistan.
જી બિલકુલ. તો આ તો વાત કરીએ આપણે આ ચેમ્પિયન ટ્રોફીની. હવે વાત કરીએ ભારત ઝિમ્બાબ્વે પ્રવાસની. તો ભારત ઝિમ્બાબ્વે પ્રવાસમાં જે ત્રીજી મેચ ભારતે જીતી લીધી છે અશોકભાઈ, 2-1થી જે આ સરસાઈ મેળવી છે ભારતે, કેટલી અગત્યની કહી શકાય છે આ શ્રેણી માટે?
See, what are we trying to find out? આપણે શું શોધવા માંગી રહ્યા છે આ શ્રેણીમાંથી? ભારતીય ટીમમાંથી ત્રણ દિગ્ગજ ખેલાડીઓ ટી20ની ગેમમાંથી સંન્યાસ લીધો, that is Rohit Sharma, Virat Kohli અને રવિન્દ્ર જાડેજા. આપણે એના રિપ્લેસમેન્ટને શોધીએ છીએ અને રિપ્લેસમેન્ટને શોધવાની કવાયત રૂપે આ એક શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં મોટા ભાગના આઈપીએલના એ પોટેન્શિયલ ખેલાડીઓને તક આપવામાં આવી કે જે પોટેન્શિયલ ખેલાડીઓ ભવિષ્યમાં ભારત માટે રમી શકે છે. The purpose એ હતો કે આ ખેલાડીઓમાં પોટેન્શિયલ કેટલું છે. સી, તમે ઝિમ્બાબ્વે સામે રમો કે ઓસ્ટ્રેલિયા સામે રમો, ઝિમ્બાબ્વે દેશ પાસે ભલે રેન્કિંગ એમ લોકોનું નબળું છે, ટીમ એટલી સારી નથી, બટ જે કોઈ ખેલાડી ત્યાં જાય છે, જે કોઈ ખેલાડી રમે છે, કયા દેશ સામે રમે છે એ નથી ઇમ્પોર્ટન્ટ, પણ કેટલા રન બનાવે છે અને કેટલી વિકેટો લે છે એ અગત્યનું છે. એટલે આ દરેકે દરેક ખેલાડીઓને પોતાને પ્રૂવ કરવાનું છે કે આ ત્રણ ખેલાડીઓ જે રિટાયર થઈ રહ્યા છે, થઈ ગયા છે, એમના પેંગડામાં પગ નાખે એવો કયો ખેલાડી આ ટૂરમાંથી ભારતને મળી શકે છે. That is the whole purpose of things. બીજું કે ભારત હંમેશા The best, સારામાં સારું ક્રિકેટનું આયોજન ભારતનું છે, એ તો સ્વાભાવિક વાત છે. બેન્ચ સ્ટ્રેન્થ, તમારી બેન્ચ સ્ટ્રેન્થ, ભારતની બેન્ચ સ્ટ્રેન્થ કેટલી મજબૂત બની શકે એ, કારણ કે તમારે ધારો કે કોઈ તમારો મુખ્ય ખેલાડી નથી રમતો અથવા તો is not injured અથવા તો એવી કોઈ પરિસ્થિતિ, તો તમારી પાસે બેન્ચ સ્ટ્રેન્થ ઉપર એવા મજબૂત ખેલાડીઓ હોવા જોઈએ કે મેદાન પર ઉતરીને રન બનાવે અથવા તો મેદાન ઉપર વિકેટો લઈ શકે. એ પ્રયત્ન કરવામાં આવ્યો છે આ સમગ્ર ટૂરમાં. શુભમન ગિલને કેપ્ટનશીપ આપવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે શુભમન ગિલને વર્લ્ડ કપ રમવા નહોતો મળ્યો. He was a reserve player, એટલે કે જરૂર પડે તો રમાય. એટલે એની પાસેથી બહુ મોટી અપેક્ષા છે કે ભારત શોધી રહ્યું છે કે શુભમન ગિલમાં એ પોટેન્શિયલ છે કે નહીં, ઓપનિંગ અથવા તો ત્રીજા ક્રમે વિરાટ કોહલીની જગ્યાએ બેટિંગ કરે. એની સાથે બીજા બધા ખેલાડીઓ, અભિષેક છે, ત્યાર પછીના જેટલા ગાયકવાડ છે, આ બધા જ ખેલાડીઓને પુરવાર કરવા માટેની આ તક છે. એટલે અહીંયા આગળ બહુ અગત્યનું એ છે પિનલ કે કયો ખેલાડી એ બીસીસીઆઈની નજરમાં આવે છે અથવા તો સિલેક્શન કમિટીમાં નજરમાં આવે છે કે આ ખેલાડી પાસે એક કન્સિસ્ટન્સી છે, એક રમવાની સ્ટાઇલ છે અને પર્ટિક્યુલરલી T20 format માટે એ ખેલાડી અનુકૂળ છે. કારણ થાય છે શું, આઈપીએલમાં બધા ખેલાડીઓ ચોગ્ગા છગ્ગા મારે છે. The moment they are playing દ્વિપક્ષીય શ્રેણીઓ જ્યારે રમે છે તો they are not shining. ધારો કે ઓપનિંગની વાત કરીએ તો જે રીતે યશસ્વી જયસ્વાલને તક આપવામાં આવી, હવે યશસ્વી જયસ્વાલ એવો બેટ્સમેન છે કે દરેકે દરેક મેચમાં આપણે એની સેન્ચુરીની અપેક્ષા કરીએ, એટલું પોટેન્શિયલ છે, but he couldn't play more. તો એ એક વસ્તુ અગત્યની છે કે કેટલું સાતત્ય છે તમારી રમતમાં અને કેટલા લાંબા સમય સુધી તમારા સાતત્યને તમે જાળવી રાખો છો. I think એ શોધવાનો પ્રયત્ન આ 5 મેચોમાંથી ભારત કરી રહ્યું છે.
જી, તો અશોકભાઈ, ભારતીય ટીમની અત્યારની ટીમની વાત કરીએ તો જે ટોચના ખેલાડીઓ છે કેટલા મહત્વના અને કોણ કોણ? અત્યારના ખેલાડીઓની વાત કરીએ તો માત્ર ગાયકવાડનું સાતત્ય જોવા મળ્યું છે, તો શું લાગે છે ટોપ સ્લોટમાં રમી શકે તેવા ખેલાડીઓ કોણ છે અહીંયા?
સી, ટોપ સ્લોટમાં રમી શકે એવા ખેલાડીઓ આપણે એક તો યશસ્વી જયસ્વાલ તો છે જ, અભિષેક છે, ઋતુરાજ ગાયકવાડ છે, શુભમન ગિલ છે. આ ચાર ખેલાડીઓ એવા છે કે જે ખેલાડીઓ ઓપનિંગ અને વન ડાઉન, એટલે કે રોહિત શર્માની જગ્યા અને વિરાટ કોહલીની જગ્યા એ ભરી શકે એવા ખેલાડીઓ છે. હવે આ ખેલાડીઓ પાસે જે જરૂરી છે એ છે ટેકનિક, એ છે એમની સામે લખાતા રન્સ. આઈપીએલ છોડી દો, કારણ કે આઈપીએલ એક એન્ટરટેનિંગ ક્રિકેટ છે, એમાં ચોગ્ગા છગ્ગાને મહત્ત્વ આપવામાં આવે છે. અહીંયા તમે ટીમને જીતાડવામાં કેટલું કોન્ટ્રીબ્યુટ કરો છો એ બહુ અગત્યનું છે. રોહિત શર્માએ બહુ સાચું કીધું હતું કે I don't want players કે જે સેન્ચુરી બનાવે અથવા તો 50-60 રન મારે, ના, એના ભાગે જો બે ઓવર આવે તો બે ઓવરમાં પણ એ 25 રન, 30 રન, 35 રન એની પાસેથી જે એક્સપેક્ટેડ હોય એ કરી આપે, એ ચાલશે. સો તમે જુઓ, આ T20 world cup આપણે જે જીત્યા એમાં દરેકનું કોન્ટ્રીબ્યુશન તમને જોવા મળ્યું, જસ્ટ because of that. કોઈ એક વ્યક્તિની સેન્ચુરીને એક વ્યક્તિએ જીતાડી દીધું એવું નહીં. Bowlers also played their roles, even the batters have played the roles. એટલે આ રીતની ટીમ બનાવી છે, એ ટીમની ટીમ અત્યારની છે.
એમાં બે જગ્યાઓ ખાલી છે. એ બે ખાલી જગ્યાઓ માટે સૌથી મહત્ત્વનું સ્થાન જો વિરાટ કોહલીની જગ્યા લેવા માટે શુભમન ગિલને પ્રિફર કરવામાં આવે છે. પણ હજુ જે એની પાસેથી રન્સ બનવા જોઈએ અથવા તો જે એક્સપેક્ટેડ છે એ રન્સ એની પાસેથી આવતા નથી. એની પાસે પોટેન્શિયલ છે, સારું રમે છે, સેન્ચુરી પણ ફટકારેલી છે, બહુ ઓછા બોલમાં સેન્ચુરી ફટકારી છે, બધું બરાબર. પણ તમે આજે રોહિત શર્મા જેવી આક્રમક બેટિંગ કરી શકો એ ક્ષમતા ધરાવતા હોવા જરૂરી છે. તમે એને જો જયસ્વાલ રમો છો તો પછી એક લેફ્ટી રાઇટીનું કોમ્બિનેશન પણ થાય અને એક સારા ખેલાડી તરીકે ઓપનિંગમાં કરી શકો અથવા તો વિરાટ કોહલીની જગ્યાએ પણ તમે લઈ શકો જો તમે ઓપનિંગમાં જયસ્વાલને એ કરતા હોય તો.
હમ
તો હું માનું છું કે અભિષેક અને જયસ્વાલ આ બંને ખેલાડીઓ ઉપર બહુ મોટો દારોમદાર છે, એ કઈ રીતે એ ખેલાડીઓ રમે છે અથવા તો કઈ રીતે આગળ, કારણ કે હવે તો વિરાટ કોહલી પણ ટીમમાં નથી, એટલે તમારે એ બી જોવું પડશે કે વિરાટ કોહલીની જગ્યા કોણ લે છે, કારણ કે એ પણ એક મહત્ત્વની જગ્યા છે.
હમ હમ
If that is એ ખેલાડી જો ના
શું લાગે છે અશોકભાઈ, કોણ લઈ શકશે?
ને આપણે તો અત્યારે જે ચર્ચા કરી રહ્યા છે અને not only એ તો વસ્તુ ઠીક છે, શ્રીલંકાની શ્રેણીમાં તો ઇવન અધરવાઇઝ બહુ અલગ જ વસ્તુ છે કે ભાઈ કેએલ રાહુલને એકમાં કેપ્ટન બનાવશે, એકમાં હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવશે, એવી બધી વાતો છે. એટલે હજુ બીજા ખેલાડીઓ તો ઉમેરવાના બાકી છે.
જી.
અહીંયા આગળ જે જોવામાં આવશે ટેકનિક સાથે કેટલું સારું, કેટલું લાંબુ, કેટલા સાતત્યપૂર્ણ રમી શકો એ જોવાશે. હવે કેએલ રાહુલ જો શ્રીલંકાની શ્રેણીમાં શાનદાર રન બનાવે તો he is one of the candidate, તો એ ક્યાં જશે?
હમ
તો અહીંયા આગળ બહુ જબરજસ્ત છે કે દરેક શ્રેણીમાં ચકાસવામાં આવશે કે કયા ખેલાડીઓ કેટલું સારું રમી શકે છે.
હમ
એટલે એક ટીમ બનશે કે જે ટીમ પ્રવાસ કરશે. બીજું કે મેઇન જે ટીમ છે, જે વર્લ્ડ કપ રમવા માટેની ટીમ બનાવીશું આપણે, એ ટીમમાં આ ત્રણ સ્થાને. અચ્છા, Ravindra Jadeja is another player કે જે રિટાયર થયા છે, એમની જગ્યાએ કોણ? તો શિવમ દુબેને એને તક મળી છે. શિવમ દુબે એટલો સારું એ રમી શકે છે કે નહીં અથવા તો ડિલિવર કરી શકે ને, yet has to prove. એટલે આ ત્રણ ખેલાડીઓના સ્થાને રમી શકે એવા ખેલાડીઓ આપણે અત્યારે શોધી રહ્યા છીએ. એમાં હજુ સુધી સફળતા મળી નથી. આખી આ શ્રેણી રમાય પછી કંઈક આપણે કહી શકીએ. What you say is correct, Gaikwad is playing well.
હમ
એ દરેક મેચમાં બહુ સારી રીતે, બહુ સમજણથી, બહુ જ વિચારીને રમે છે. અરે હી એક લાંબી રેસનો ઘોડો હોય ને એ પ્રમાણેનું એનું સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે. He likes to play, he likes to do the partnership. સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે રમો એ બરાબર છે, તમારામાં એ પણ ઇનબિલ્ટ ક્વોલિટી હોવી જોઈએ કે તમે પાર્ટનરશિપ બનાવો, પણ દર વખતે તમે જ રમવા જાઓ અને મને સ્ટ્રાઇક મળવો જોઈએ એ ના ચાલે. તમે રમો, સામાન્ય ખેલાડી જો સારું રમતો હોય તો તમે એને સ્ટ્રાઇક આપો, let him play, અને એના આઉટ થયા પછી તમે રમો. સો this is understanding, અને તો ટીમ બિલ્ડ થઈ શકે. એટલે આ બધી કેલિબર ભારત શોધી રહ્યું છે આ ખેલાડીઓમાંથી. એટલે હું માનું છું કે પોટેન્શિયલ તો છે જ. આ ખેલાડીઓ કોણ ત્રણ ખેલાડીઓ નીકળીને આવે છે એ ખાસ જોવાનું રહેશે.
તો આ તો વાત કરીએ આપણે બેટ્સમેનોની, વાત કરીએ બોલર્સની, તો જો ખાસ કરીને બીજી હરોળના જે બોલર્સ છે, આવેશ ખાન છે, ખલીલ છે, લાગે છે અશોકભાઈ આ મેચો જોઈને કે ક્યાંક આ જે બોલર્સ છે કોઈ ખાસ એવો પ્રભાવ નથી પાડી શક્યા આ મેચોમાં?
I think you are right, કારણ કે દરેકે દરેક બોલર્સને જે રીતે તક આપવામાં આવી અથવા તો જે રીતે ચાન્સીસ આપવામાં આવી રહ્યા છે, see, everybody is expected to take the wickets અથવા તો રન્સ ઓછા આપે, વિકેટો સારી રીતે લઈ શકે. ઇમ્પ્રેસિવ નથી જણાતા કોઈ. મુકેશ કુમાર પહેલાં એમ લાગતું હતું કે is very impressive, પણ he is also getting out of his this thing. એ પણ વેવર ડિલિવરીઝ હવે થાય છે, એને પણ માર પડે છે, એ પણ અડધા બોલ નાખે છે. Khalil again bowling outside the off stump, એનાથી વધારે બહાર એનું લેફ્ટ આર્મ બોલિંગનું એક જે એંગલ બને છે, એંગલ એટલો બધો બહાર બને કે વાઇડ અપાઈ જાય. તો એ રીતે બહુ અગત્યનું છે કે તમારી પાસે જે જૂના બોલર્સ અથવા તો જે અત્યારે રમી રહ્યા છે, જસપ્રીત બુમરાહ છે, સિરાજ છે, આ બધા ખેલાડીઓ કઈ રીતે બોલિંગ કરે છે, કઈ રીતે ખેલાડીને કાબૂમાં રાખે છે, એ બહુ જરૂરી છે. અને બીજું સૌથી મહત્ત્વની વાત, તમને આ બધા ખેલાડીઓ પાર્ટ ટાઈમ બોલર્સ જ લાગે છે. એવા ખેલાડી હોવા જરૂરી છે કે જે 2-5 વર્ષ સુધી ભારત માટે રમી શકે. તો એ પોટેન્શિયલ જે હોવું જોઈએ, એ potential as far as physical fitness is concern, એ પણ ક્યાંક મોટો કન્સર્ન છે કે એ પણ એ બતાવી શકતા નથી. એટલે અત્યારના તબક્કે જે અર્શદીપ સિંઘ એક આપણને આપણી પાસે સારો બોલર છે, of course is not in there in this, પણ હું માનું છું કે એ બધા ખેલાડીઓ છે કે જે આપણી પાસે સારી બોલિંગ લાઇનઅપ છે, પણ આપણે બોલર્સને, નવા બોલર્સને વધારે તક આપવી પડશે. આ જે ખેલાડીઓ અત્યારે રમી રહ્યા છે એ ખેલાડીઓમાં એવો જબરજસ્ત પ્રભાવ આપણને જોવા મળતો નથી.
હમ
ભાઈ ચાલો, સડનલી તમે ઝિમ્બાબ્વેને 25 રનમાં ઓલ આઉટ કરી નાખ્યું, એવું બન્યું નથી.
હમ
કોઈ તરખાટ મચાવી દીધો, 4-5 વિકેટો જોરદાર લઈ લીધી નથી. ગઈ આ મેચ જે હમણાં રમી ગઈ એમાં સુંદરે ત્રણ વિકેટ લીધી. હવે વોશિંગ્ટન સુંદર એક એવો ખેલાડી છે કે બિચારો ઘણું બધું કરે છે, છતાંય ક્યારેય ટીમમાં આવી શકતો જ નથી અથવા તો મોટી ટુર્નામેન્ટ્સની અંદર રિઝર્વ તરીકે હોય એ રિઝર્વ તરીકે જ રહે છે, એટલે એનો પોટેન્શિયલનો ઉપયોગ ત્યાં થતો નથી. એટલે હું માનું છું કે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં હજુ પણ ભારતે થોડી વધારે સાવધાન રહેવું પડશે, because they really lack some very good bowlers. આપણી પાસે બોલર્સ છે એવું નથી કે, પણ આ પર્ટિક્યુલર જે સિરીઝ છે એ સિરીઝમાંથી બોલિંગના માંધાતાઓને શોધવાની જે વાત હતી એ શોધવામાં આપણે હજુ એટલા સફળ નથી થયા. Let's see what happens in another two matches.
જી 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 બિલકુલ. હવે લાગે છે અશોકભાઈ કે ક્યાંક જે બેટિંગ છે એમાં કંઈક ચેન્જ કરવાની જરૂરિયાત છે, જેમ કે શિવમ દુબે છે એને બેટિંગમાં ઉપરના ક્રમે લાવવો જોઈએ, જેટલું પોટેન્શિયલ એનામાં છે એ રીતની બેટિંગ અત્યારે જોવા નથી મળી રહી, એટલે ક્યાંક ક્રમ બદલવાની જરૂરિયાત લાગે છે શિવમ દુબેની.
સી, તમારી વાત બિલકુલ સાચી છે કે ક્રમ બદલવો જોઈએ, પણ એનું જે ટીમમાં સ્થાન છે, એનું ટીમમાં સ્થાન છે રવિન્દ્ર જાડેજાની જગ્યાએ અથવા તો લોઅર મિડલ ઓર્ડરમાં જ એને ટીમમાં સમાવવામાં આવ્યો છે કે જેણે આવીને સીધું આક્રમક ક્રિકેટ જ રમવાનું છે, ચોગ્ગા છગ્ગા જ મારવાના છે, એનો રોલ જ એ છે.
હમ
તમે જે વાત કહી એ સાચી છે, કારણ કે હજુ શિવમ દુબે પાસે જે કોન્ફિડન્સ હોવો જોઈએ, કોન્ફિડન્સ બિલ્ડઅપ થતો નથી. સૌરવ ગાંગુલી પણ ઘણીવાર કહી ચૂક્યા છે કે જો તમારે બેટ્સમેનને બનાવવો હોય તો એને ઉપરના ક્રમે તમારે રમાડવો જોઈએ. એટલે હું હજુ કહીશ કે હા, આપણી પાસે જો ટ્રાયલ કરવાની જો આપણી પાસે એ છે મેચો, તો એને ઉપરના ક્રમે થોડો વધારે આગળ લાવીને, કારણ કે મેઇન ટીમમાં તો પછી આપણી પાસે બધા ખેલાડીઓ આવી જશે, હાર્દિક પંડ્યા છે, રિષભ પંત છે, આ બધા ખેલાડીઓ તો છે જ. એટલે એ જો થાય તો જ એનું સ્થાન એ સિક્યોર બનશે. કારણ એવું છે કે હાર્દિક પંડ્યા આપણી પાસે ફાસ્ટ બોલિંગ ઓપ્શન છે ઓલરાઉન્ડરનો. શિવમ દુબેનું સ્થાન બનાવવા માટે એણે એક્સ્ટ્રા ઓર્ડિનરી કંઈક કરવું પડશે. એ પેસ બોલિંગમાં એની આપણે જો, is a good bowler also, પણ એની બોલિંગનો હજુ સુધી ભારતે ઉપયોગ કર્યો નથી. એનો અર્થ એ થયો કે માત્ર બેટિંગ ઉપર ભારતીય ટીમમાં સ્થાન મેળવવું શિવમ દુબે માટે મુશ્કેલ થઈ શકે છે, જો એને ઉપરના ક્રમે બેટિંગ કરવાની તક નહીં મળે તો. બીજું, બોલિંગ તમે નથી આપતા એને, એનો અર્થ એ થયો કે તમે એને બોલિંગ ઓપ્શન તરીકે નથી જોતા. Very clear cut. If you are not seeing him as a bowling action, તો બેટ્સમેન તરીકે શિવમ દુબેને ટીમમાં રમાડો કે કેમ, એ ભારત ચોક્કસ વિચાર કરશે, because they wanted somebody કે જે ઓલરાઉન્ડર હોય આ જગ્યા પર.
જી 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 અશોકભાઈ, શું લાગે છે, હવે પછીની મેચો કેવી રહેશે? ઝિમ્બાબ્વેનો પ્રતિકાર કેવો રહેશે? કારણ કે ભારતે 2-1થી સરસાઈ મેળવી છે.
નહીં, બિલકુલ, ઝિમ્બાબ્વે ભલે ટીમ નબળી છે, આપણે જાણીએ છીએ, એમનો કોઈ ક્રમ નથી, એ ક્યાંય ટોપમાં નથી ટીમ, પણ દે પ્લેડ વેલ. ગઈકાલની મેચમાં પણ એમણે એક બે ત્રણ ખેલાડી બહુ સારું રમ્યા. આપણે ભલે 22-23 રનથી જ જીત્યા છીએ, તો દે પ્લેડ વેલ. એટલે ઓફકોર્સ અહીંયા આગળ પુરવાર ઝિમ્બાબ્વેને નથી કરવાનું, અહીંયા આગળ પુરવાર ભારતને કરવાનું. કારણ એવું કહું છું, આપણે ટોસ જીતીને પહેલાં બેટિંગ લીધી. હવે જો તમે એમ કહેતા હોય કે ઝિમ્બાબ્વે નબળી ટીમ છે, તો તમારો સ્કોર 250 રન કેમ ના બને, તમારો 225 રન કેમ ના બને? અને આગળમાં બન્યો, પછી એ પાછા આપણે 170-80 ઉપર કેમ આવી ગયા? તો અહીંયા આગળ એ જોવાનું છે કે તમે કેટલા સારા રન કરી શકો છો આ બોલિંગ સામે. તમારી બેટિંગ પ્રેક્ટિસ અહીંયા થઈ જશે, તમારી બોલિંગ પ્રેક્ટિસ અહીંયા થઈ જશે. Try and take the most of the advantage, એ જરૂરી છે. આ પાંચે પાંચ શરૂઆતના જે બેટર્સ છે, નવા ખેલાડીઓ, આઈપીએલના ખેલાડીઓ, ફ્રેશ છે, ઇન્ટરનેશનલ ક્રિકેટ બહુ ઓછું રમ્યા છે અથવા તો રમી રહ્યા છે, so they are there to show their talent. તો માનું છું કે એનો એડવાન્ટેજ એ લોકોએ લેવો જોઈએ, જેથી કરીને આપણને એક બેન્ચ સ્ટ્રેન્થ બી મળે અને ટીમના ખેલાડીઓ આપણે શોધી રહ્યા છીએ એ પણ આપણે મળે. કારણ કે ભારતમાં ભવિષ્યમાં ટેસ્ટ મેચના અલગ ખેલાડીઓ, વનડેના અલગ ખેલાડીઓ, ટી20ના અલગ ખેલાડીઓ એવું પણ બની શકે છે. ભારત પાસે અત્યારે બે ત્રણ ટીમો તો ઓલરેડી તૈયાર છે, જેમાં કોઈ બેમત નથી.
જી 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 બિલકુલ. એટલે કહી શકાય છે કે અત્યારે જ આગળની જે બંને મેચો છે તે બંને મેચોમાં ભારત અને ઝિમ્બાબ્વે બંનેનું જે પ્રદર્શન છે આપણને સારું જોવા મળી શકે છે. અત્યારની જે મેચો જોવા મળી રહી છે અને અત્યારનું જે રિઝલ્ટ જોવા મળી રહ્યું છે તે પરથી કહી શકાય છે. અશોકભાઈ, સમય અહીંયા સમાપ્ત થાય છે. અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you so much.
વાત કરી છે આજે ચેમ્પિયન્સ ટ્રોફીની. જે રીતે આપને જણાવ્યું અગાઉ પણ, સમાચારો છે કે હવે ભારત પાકિસ્તાન નહીં જાય ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે. તેની સાથે સાથે ભારત ઝિમ્બાબ્વેની આ શ્રેણી, જેમાં ત્રીજી મેચ જે ભારતે જીતી લીધી છે. હવે જોવાનું રહેશે કે 2-1થી મેળવેલા આ સરસાઈ ભારતને કેવી રીતે જીત તરફ લઈ જાય છે અને ઝિમ્બાબ્વે કેવો પ્રતિકાર આપે છે. અત્યારે કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.